ચલો માસીને જોઈએ, માસી શું કરે છે. શું કરો છો માસી?
આ જો લુગડા ધોવું જવાનું છે તો શ્રીમતમાં, તો કે લુગડા ધોઈ નાખો ને ભાઈ, ધોવા ના પડે
અરે જલ્દી કરો, મોડું થાય છે.
એટલે ધોઈ દો ફટાફટ લુગડા, તો એને પછી ધોવા ના પડે એમ. અને અમારે તો અહીંયા સીધું જતું રહેવાનું છે. તો મિત્રો તો મિત્રો બધાને જય સીતારામ કેવું ભૂલી જઈ.
બારો બાર.
જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અને આજે સવાર પડી ગઈ છે, સવારે લુગડા ધોવા બેસી ગયા છીએ. લુગડા બુગડા ધોઈને જઈએ, પછી ઉતાવળ થઈએ કરીએ ફટાફટ.
વાંધો નહીં, જલ્દી આવો, મોડું થઈ રહ્યું છે. આઠ વાગ્યા છે યાર. જલ્દી આવો, મોડું થઈ ગયું છે, જલ્દી જલ્દી.
તો મિત્રો અમે હવે પહોંચી ગયા છીએ. કેમ ત્યાં કોઈ છે નહીં? ક્યાં છે બધા? તૈયાર થવા છે એમ.
હા, ધીમે ધીમે આવો. હા.
તો મિત્રો અમે આવી ગયા શ્રીમંતમાં. શ્રીમંતની બધી તૈયારી ચાલુ છે અને બધા તૈયાર થવા ગયા છે. બધા શ્રીમંત ભરાય પછી તમને બતાવીએ, તો આ વિડીયોમાં બન્યા રહેજો. બસ.
હેડો ઉપર મારી બહેની હે ના.
તો નીચે જઈએ.
હવે આમ જઈને પાછા આયા નહીં ચાર હજાર.
તો જો મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે, મુહૂર્ત થઈ ગયું છે ખોરાનું. તે બાજુમાં પોહલી ભરાઈ, પોહલી ભરાઈને આ કંકુ પગલાં પાડવાનો એવો રિવાજ તમારે હે કે નહીં એ કોમેન્ટમાં લખજો. પણ અમારે તો રિવાજ છે, અત્યારે તો બધે આવું થઈ જ ગયું છે. તો કંકુ પગલાં પડાવવાના, પછી અમે પિયરવાળાને ટકો અને હોપારીને એવું લઈને આવે. એટલે એ જેટલા પગલાં મેલે એટલે ટકો મેલવાનો અને હોપારી મેલવાની અને એ લેવાનું નણંદને. તો અમારે એ આવો રિવાજ છે, તમારે હોય તો લખજો. અને જો વસ્તી તો બહુ જ આવી હતી એમ, અને મસ્ત અમારા ભાઈએ, મારા બાપુજીનો છોકરો થાય, મસ્ત એને અવસર કર્યો. અને એટલા સ્ટેજ ઉપર અમને બોલાયા કે તમે આવો, તમારા ફોટા અને વિડીયા લેવાના છે. તો અમે બે બુનો જઈયું, તે વિડીયો મારો બનાવ્યો, ફોટા લીધા, પછી મેં એ વિડીયો બનાવ્યો. તો અમારા ભાભી છે અને મસ્ત બધું શણગાર્યું હતું.
સરસ હતું બધું. અને વસ્તી પછી એટલામાં જમણવારનો એક બાજુ જમણવાર હતો અને એક બાજુ શ્રીમત ખોરો ભરાવાનું હતું. તો બે બાજુ મસ્ત બધું આમ શણગાર્યું હતું સરસ. એટલે આમ કે હેડો આપણે બધાય ગરબા ગઈએ. તે બધાય મારા મોટા ભાઈ, મારા ભાભીઓ બધાય રમે હેરા. જુઓ આ જય ભાણિયો. પેલા આમ જમવાનો ટાઈમ થઈ ગયો. એક બાજુ જમણવાર તો ચાલુ જ હતો, પણ અમે બધું પતાવી અને બેઠા જમવા મારા ભાભીને બધાય. અને પછી અમારા જો કે અહીંયા આવો કીધું, તમારા બધાના વિડીયો બનાવું હું. તો પછી અમે સ્ટેજ ઉપર ઊભા, તાર તો બધું પતી ગયું હતું. છેલ્લે જ હું જઈ હતી પછી તો છેલ્લે બધું વિડીયો બનાવ્યો. એટલામાં મારા બુન આવી, મોટા બુન કીધું તું આવી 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 જાઓ કીધું બધાય, આપણે બધાય ભેગા થઈને વિડીયો બનાવીએ. તો મારે પેલીને તો ભૂખ જબર લાગી હતી કે જલ્દી કરો જલ્દી કરો, મને ભૂખ લાગી છે. આરતી તે કે મેં તો થોડી વાર રે ને બકા, થોડી વાર રે. તે પછી અમે બધે.
જોડ પકડો એ.
ટાઈમ
પકડાય આમ આ છેડો ના નીકળી જાય.